નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, ટ્રેનનો ટાઈમ ટેબલ કેવી રીતે મેળવવો અને ટ્રેન કેટલા વાગે ઉપડે અને ક્યાં જશે, કયા સ્થળે જશે એ કેવી રીતે ચેક કરવું, તો તેના માટે વીડિયો અંત સુધી જોજો. તો પહેલાં તમારે પ્લે સ્ટોરમાં જઈને સર્ચ કરી લેવાનું રહેશે what is my train. અહીંયા તમારે સર્ચ કરવાનું રહેશે what is my train. અહીંયા સર્ચ કરશો એટલે તમને આ એપ્લિકેશન જોવા મળશે. આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. ડાઉનલોડ કર્યા પછી તમારે ઓપન કરવાની રહેશે. ઓપન કરશો એટલે તમને આ પ્રમાણે પેજ જોવા મળશે. અહીંયા તમારે સીધું ઉપડવાનું સ્ટેશન અને પહોંચવાનું સ્ટેશન અને નીચે બતાવે છે ટ્રેન નંબર, ટ્રેનનું નામ, અહીંયા નીચે બધી ડિટેલ બતાવે છે. પરંતુ તમારે અહીંયા પહેલાં ઉપડવાનું સ્ટે તમારે ક્યાંથી જવું, ક્યાંથી બેસવું છે એ સ્ટેશનનું અહીંયા નામ લખી લેવાનું રહેશે. અહીંયા નામ લખી લીધા પછી તમારે ક્યાં જવાનું છે, કયા સ્થળે ઉતરવાનું છે તેનું નામ અહીંયા નાખવાનું રહેશે. નાખશો એટલે પછી તમારે ટ્રેન શોધો ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને બતાવે છે કે આટલા વાગે કે બાર જીરો આઠ એમ આટલા વાગે ટ્રેન ઉપડશે અને અઠ્ઠાવન મિનિટમાં પહોંચી જશે. તો એક છ અહીં બીજી ટ્રેનનું દરરોજ ચાલે છે, આ સમય બતાવે છે, ટ્રેન નંબર બતાવે છે, એક્સપ્રેસ છે કે બરોની એક્સપ્રેસ, બધું જ અહીંયા તમને ડિટેલ બતાવી દેશે. તો આવી રીતે તમે ટ્રેનનો સમય મેળવી શકો છો. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.